સુરતના સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપશબ્દો બોલાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, ત્યારે સુરતના વેપારી ભગવતી પ્રસાદ દુબેએ કમિશનર અને સલાબતપુરા પોલીસમાં અરજી કરી હતી. અનુરાગ કશ્યપના વિવાદિત શબ્દોથી બ્રાહ્મણ સમાજની લાગણીઓ દુભાઈ હોવાનું બ્રહ્મ સમાજના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ છે ડૉક્ટર દીપક રાજ્યગુરુ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રવક્તા. આજે સુરતના કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છીએ. ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપે થોડા દિવસ પહેલા એક કાર્યક્રમમાં પોતાની ફિલ્મને લઈને અભદ્ર ટિપ્પણી કરી છે, અશોભનીય શબ્દ પ્રયોગ કર્યા છે. બ્રાહ્મણ સમાજ એનાથી ખૂબ વ્યથિત છે, નારાજ છે અને સહન કરી નહીં શકાય તેવી વાત છે. ત્યારે તેમને આવેદનપત્ર આપવાના માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ, અનુરાગ કશ્યપ એની ફિલ્મમાં અથવા તો એના વિચારોને લઈને માફી માગે. નહીં માફી માગે તો આવનારા દિવસોમાં સમગ્ર દેશના બ્રાહ્મણ સમાજ એકત્ર થઈને તેમનો સખત વિરોધ કરશે અને જન આંદોલન ઊભું થશે. કોઈ પણ આપણા દેશમાં કોઈ પણ જાતિ માટે, વર્ણ માટે, કોઈના કર્મ માટે થઈને કોઈને નીચો દેખાડી શકાતો નથી અને જો એવું કરવા માગીએ તો સમાજમાં વિખવાદ ઊભો થાય, રાષ્ટ્રના એકતા અને અખંડતાને નુકસાન પહોંચી શકે એમ છે. બ્રાહ્મણ એ કોઈ જાતિ નથી, બ્રાહ્મણ કોઈ વર્ણ વ્યવસ્થાના ભાગ નથી. બ્રાહ્મણ એ એ છે કે જે સમગ્ર સમાજને સાથે લઈને ચાલે છે. પુરાણના ઇતિહાસમાં જોઈ લો, આચાર્ય ચંદ્રગુપ્ત ચાણક્યને જોઈ લો કે અત્યારના મંગલ પાંડેના ઇતિહાસથી લઈ અને કુમાર વિશ્વાસ સુધીના જે સાહિત્યકારો છે, લેખકો છે, કવિઓ છે, તમામ સમાજને સાથે રાખીને એકતા અને અખંડતા માટે કામ કરે છે. ત્યારે અનુરાગ કશ્યપજીએ જે ફિલ્મ માટે અને જે શબ્દ પ્રયોગ કર્યો છે તેના માટે અમારો સખત વિરોધ છે. તેના માટે માફી માગે, નહીં માંગે તો જન આંદોલન ઊભું કરશે. બ્રાહ્મણ સમાજ નમાલો નથી, નબળો નથી, એવી ભૂલ ન કરતા.
यामिनी उपाध्याय, सूरत ब्राह्मण समाज की मैं उपाध्यक्ष हूँ और आज मैं यहाँ पे आ, समस्त ब्रह्म समाज के साथ आई हूँ। कारण है श्री अनुराग कश्यप जी अब बहुत बड़े दिग्गज डायरेक्टर हैं मूवीज के। भाई डायरेक्टर आप होंगे, लेकिन भाषा का इस्तेमाल अच्छा है वो गैंग ऑफ वासेपुर में कीजिए। ये जो प्लेटफॉर्म है और जो सच्चाई है, जो हकीकत है ना, वो मूवी से अलग होती है। तो आप सच्चाई को मूवी के साथ मत जोड़िए और भाषा का इस्तेमाल, भाषा की अभिव्यक्ति क्या होनी चाहिए वो आप व्यवस्थित तरीके से कीजिए। आपने एक निंदनीय वाक्य बोला है, उस वाक्य के लिए हम सूरत ब्राह्मण समाज ट्रस्ट एवं समस्त ब्रह्म समाज यहाँ पे एक आवेदन देने आए हैं कलेक्टर श्री की कचहरी पे, और यहाँ से हम चाहते हैं सरकार तक जाए और ये एक ऐसा उदाहरण स्वरूप हो कि जिससे आ, आ, कोई भी व्यक्ति, किसी को भी आ, भाषा की अभिव्यक्ति का गलत इस्तेमाल ना करना चाहिए, ये समझ आए। धन्यवाद।